તાજેતરના સમાચાર. એપ્રિલ 2025માં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 લોકોના મૃત્યુ થયા હતા, જેના કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૈન્યને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે સ્વતંત્રતા આપી છે. આ સ્થિતિમાં યુનાઇટેડ સ્ટેટ્સ સહિતના આંતરરાષ્ટ્રીય પક્ષકારોએ બંને દેશોને તણાવ ઘટાડવા માટે આહવાન કર્યું છે. નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી હાલમાં ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ 26 મે 2014ના રોજ પ્રથમ વખત વડાપ્રધાન પદે નિમાયા હતા અને ત્યારબાદ 2019 અને 2024માં ફરીથી ચૂંટાઈ આવ્યા, જે તેમને ભારતના સ્વતંત્રતા પછી જન્મેલા પ્રથમ વડાપ્રધાન બનાવે છે. જીવન અને રાજકીય સફર. જન્મ 17 સપ્ટેમ્બર 1950, વડનગર, ગુજરાત. કુટુંબ: દામોદરદાસ અને હીરાબા મોદીનો ત્રીજો પુત્ર. શૈક્ષણિક પૃષ્ઠભૂમિ: દિલ્હી યુનિવર્સિટીમાંથી રાજકીય વિજ્ઞાનમાં બેચલર ડિગ્રી અને ગુજરાત યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી. પ્રારંભિક જીવન: મોદી બાળપણમાં તેમના પિતાની ચાની દુકાને મદદ કરતા હતા અને 8 વર્ષની ઉંમરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS સાથે જોડાયા હતા. રાજકીય કારકિર્દી. ગુજરાતના મુખ્યમંત્રી, 2001થી 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી. વડાપ્રધાન, 2014માં પ્રથમ વખત વડાપ્રધાન પદે નિમાયા અને ત્યારબાદ 2019 અને 2024માં ફરીથી ચૂંટાઈ આવ્યા. તાજેતરના સમાચાર. એપ્રિલ 2025માં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 લોકોના મૃત્યુ થયા હતા, જેના કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૈન્યને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે સ્વતંત્રતા આપી છે. આ સ્થિતિમાં યુનાઇટેડ સ્ટેટ્સ સહિતના આંતરરાષ્ટ્રીય પક્ષકારોએ બંને દેશોને તણાવ ઘટાડવા માટે આહવાન કર્યું છે.